કપરાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં પાણી માટે હાહાકાર, સરકારી યોજનાના દાવા ખોટા પડ્યા. કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારોમાં આજે પણ પીવાનું પાણી મોટી સમસ્યા બની રહ્યું છે. પાંચસો છ્યાસી કરોડ રૂપિયાની અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ એકસો પંચોતેર ગામોને પાણી ઉપલબ્ધ કરાવવાના સરકારના દાવા છતાં અનેક ગામોમાં પાણીની તંગી યથાવત છે. કપરાડાના માલઘર, વડોલી અને મોટી પલસાણા જેવા ગામોમાં ગૃહિણીઓને આજે પણ ત્રણથી ચાર કિલોમીટર દૂર કોતરડા અથવા નદીમાંથી પાણી લાવવું પડે છે. ખાસ કરી વડોલી ગામના કુંડીચા પાણી ફળિયામાં લોકો ચાર કિમી દૂર જઈ પાણી લાવવા મજબૂર બન્યા છે. ઉનાળાની સિઝન શરૂ થતાં જ આ સમસ્યા વધુ ગંભીર બની રહી છે. અસ્તોલ જૂથ પાણી પુરવઠા યોજનાની અસફળતા. આ હાઈ પ્રોફાઇલ યોજના હેઠળ મધુબન ડેમમાંથી પાણીને પમ્પિંગ દ્વારા કપરાડા અને ધરમપુરના એકસો પંચોતેર ગામોમાં પહોંચાડવાનું હતું, પરંતુ હકીકત એ છે કે કપરાડાના અડી આવેલા મહારાષ્ટ્ર બોર્ડર સુધીના ગામોમાં પાણી પહોંચતું જ નથી. ગ્રામજનોની માંગ છે કે અસ્તોલ પાણી પુરવઠા યોજના અંતર્ગત તમામ ગામોમાં પાણીનું વિતરણ સુનિશ્ચિત કરવું, અંતરિયાળ ગામોમાં તાત્કાલિક ટાંકી અને હેન્ડપંપની સુવિધા ઊભી કરવી, ઉનાળાની સિઝન માટે ખાસ પાણીના ટેન્કરો દ્વારા પુરવઠાની વ્યવસ્થા કરવી. આ સમસ્યાને લઈ ગ્રામજનોમાં રોષ પેદા થયો છે. પાણી પુરવઠા વિભાગની નિષ્ક્રિયતા સામે લોકોમાં નારાજગી છે. ઉનાળાની તીવ્રતાને જોતા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવા ગ્રામજનો દ્વારા માંગણી થઈ રહી છે, નહીંતર ઉગ્ર આંદોલનની ચીમકી ઉઠી રહી છે. રિપોર્ટર બાલુભાઈ કે ગામિત, કપરાડા, વલસાડ.